નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ છ વિષય અંગ્રેજીના પાઠ્યપુસ્તક આધારિત unit number one Health is wealthનો part number eight. તો શરૂઆત કરીશું પહેલી એક્સરસાઇઝથી. એમાં છે Rewrite the sentences using the most appropriate words. Rewrite એટલે કે ફરીથી લખો, the sentences એટલે કે વાક્ય, using the most appropriate words એટલે કે યોગ્ય શબ્દનો ઉપયોગ કરીને, યોગ્ય શબ્દનો ઉપયોગ કરીને વાક્યને ફરીથી લખો. પહેલું વાક્ય છે I was born in oblique on oblique above nineteen eighty eight. Underline કરેલા ત્રણ શબ્દો છે, એમાંથી એક શબ્દનો ઉપયોગ કરીને વાક્યને ફરીથી લખવાનું રહેશે. તો ઇન એટલે કે અંદર, ઓન એટલે કે ઉપર, અબોવ એટલે પણ ઉપર. તો વાક્યને આપણે સમજીશું. I was Born એટલે કે મારો જન્મ થયો હતો, નાઇન્ટીન એટી એટ એટલે કે ઓગણીસો ને અઠ્યાસીમાં, મારો જન્મ ઓગણીસો ને અઠ્યાસીમાં થયો હતો. તો આ વાક્યનું આપણે અંગ્રેજીમાં ટ્રાન્સલેશન કરીએ તો એની અંદર જે વર્ડ્સ વપરાશે તો એ ઇન છે. મારો જન્મ ઓગણીસો ને અઠ્યાસીમાં થયો હતો, ઓગણીસો ને અઠ્યાસીની ઉપર નહોતો થયો. તો આ વાક્યને આપણે ફરીથી લખીશું, એટલે કે I was born in nineteen eighty eight. એટલે કે ઓન અને અબોવ જે શબ્દ છે એને આપણે કાઢી નાખવાના છે અને ઇનથી આપણે વાક્ય ફરીથી લખવાનું રહેશે. બીજું વાક્ય છે He is on oblique in front of between his computer. ત્રણ શબ્દો અહીંયા આપેલા છે અંડરલાઇન કરેલા. ઓન એટલે કે ઉપર, ઇન ફ્રન્ટ ઓફ એટલે કે સામે, બિટવીન એટલે કે વચ્ચે. હવે વાક્યને આપણે સમજીશું. He is એટલે કે તે છે, his computer એટલે કે તેનું કોમ્પ્યુટર, અહીંયા એક જ કોમ્પ્યુટર છે. તે તેના કોમ્પ્યુટરની સામે છે, ઉપર છે કે વચ્ચે છે? એક જ કોમ્પ્યુટર છે એટલે વચ્ચે આપી આવી શકે નહીં, કોમ્પ્યુટરની ઉપર પણ ન હોય. તો અહીંયા કયો શબ્દ લાગુ પડશે? ઇન ફ્રન્ટ ઓફ. તો આપણે વાક્યને ફરીથી લખીશું He is in front of his computer. આ જે વાક્ય છે એમાં કયા બે શબ્દને કાઢી નાખવાના છે? તો કે ઓન અને બિટવીન. જો બે કોમ્પ્યુટર હોત તો બે કોમ્પ્યુટરની વચ્ચે બેઠો હોત, પણ અહીંયા એક જ કોમ્પ્યુટર છે, બરાબર? એટલે ઇન ફ્રન્ટ ઓફ શબ્દ આની અંદર સાચો જે છે એ લાગશે પ્રિપોઝિશન. ત્રીજું વાક્ય છે The picnic is planned was in oblique on oblique into Sunday. અહીંયા ત્રણ પ્રિપોઝિશન છે, ઇન, ઓન અને ઇન્ટુ. ઇન એટલે કે અંદર, ઓન એટલે કે ઉપર અને ઇન્ટુ એટલે કે જે બહારથી અંદર ગયેલું હોય એ. મેં અગાઉના વિડીયોમાં ઇન અને ઇન્ટુનો ડિફરન્સ સમજાવ્યો હતો, તે તમારે જોઈ લેવાનો રહેશે. હવે વાક્યને આપણે સમજીશું. The picnic is planned was, એટલે કે જે પિકનિક હતી એ પ્લાન કરેલી હતી સન્ડે એટલે કે રવિવારે. તો જ્યારે પણ વારનો ઉપયોગ થતો હોય ત્યારે આપણે પ્રિપોઝિશન કયું વપરાશે? ઓન. તો અહીંયા વાક્યને આપણે ફરીથી લખીશું, The picnic is planned on Sunday. બે શબ્દને આપણે કાઢી નાખવાના છે. કયા છે? ઇન અને ઇન્ટુ. ત્યાર પછીનું વાક્ય છે, Hiral hid behind oblique between oblique under the door. આની અંદર ત્રણ પ્રિપોઝિશન છે, બિહાઇન્ડ, બિટવીન અને અંડર. બિહાઇન્ડ એટલે કે પાછળ, બિટવીન એટલે કે વચ્ચે અને અંડર એટલે કે નીચે. તો હિરલ હીડ, હીડ એટલે સંતાવું. હિરલ સંતાઈ ગઈ હતી. હાઈડનું પાસ્ટ ટેન્સ છે હીડ. હિરલ સંતાઈ ગઈ હતી the door. હવે ડોરની વચ્ચે આપણે આ જે ડોર છે એટલે કે દરવાજો છે એની પાછળ સંતાઈ શકે, બરાબર, એની નીચે ના સંતાઈ શકે અથવા તો બે દરવાજાની વચ્ચે ના સંતાઈ શકે. અહીંયા એક જ દરવાજો છે, the door એટલે એક જ આપેલો છે, તો ડોરની પાછળ એ હિરલ સંતાઈ છે. તો અહીંયા જે પ્રિપોઝિશન જે લાગુ પડશે એ કયું છે? બિહાઇન્ડ. તો વાક્યને ફરીથી લખીશું, Hiral hid behind the door. તો કયા બે પ્રિપોઝિશન નીકળી જશે? બિટવીન અને અંડર. ત્યાર પછીનું લાસ્ટ સેન્ટેન્સ છે, Kiya swims into oblique in oblique above the pool. હવે આની અંદર જે ત્રણ પ્રિપોઝિશન છે, ઇન્ટુ, ઇન અને અબોવ. ઇન્ટુ એટલે કે બહારથી અંદર ગઈ હોય તો, ઇન એટલે કે એની અંદર જ ઓલરેડી છે, પહેલેથી છે, અને અબોવ એટલે કે ઉપર. તો વાક્યને આપણે સમજીશું. કિયા સ્વિમ્સ એટલે કે કિયા તરે છે, ધ પુલ એટલે કે પુલની અંદર. તો કિયા ઓલરેડી પુલની અંદર જ છે, તો પછી એ તરવાનું એ કામ કરે છે, બરાબર, બહારથી અંદર ગઈ નથી. તો આની અંદર જે પ્રિપોઝિશન લાગશે એ કયું છે? ઇન. તો Kiya swims in the pool. તો કયા બે પ્રિપોઝિશન નીકળી જશે? અબોવ અને ઇન્ટુ. ત્યાર પછીની એક્સરસાઇઝ છે, એની અંદર છે Study the pictures and fill in the blanks using the words from the bracket. Study the pictures એટલે કે તમને જે ચિત્ર આપેલું છે તેનો તમારે અભ્યાસ કરવાનો છે. એન્ડ એટલે કે અને, ફિલ ઇન the blanks એટલે કે ખાલી જગ્યા પૂરવાની છે, યુઝિંગ the words એટલે કે શબ્દનો ઉપયોગ કરીને, ફ્રોમ the bracket એટલે કે બ્રેકેટની અંદર, કૌંસની અંદર તમને શબ્દ આપેલો હશે એ શબ્દનો ઉપયોગ કરીને ખાલી જગ્યા પૂરવાની રહેશે. તો આપણે એક્ઝામ્પલ પહેલાં શીખી લઈએ.
અહીંયા એક્ઝામ્પલ આપેલું છે, એની અંદર એક જે છોકરો છે એ રનિંગ કરી રહ્યો છે, દોડી રહ્યો છે, એટલે આ જે ક્રિયા છે ચાલુ ક્રિયા છે, એટલે એને ઇંગ્લિશની અંદર કહેવાય પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સ, એટલે કે ચાલુ વર્તમાન કાળ. એટલે કે આ ક્રિયા જે છે અત્યારે ચાલી રહી છે, બરાબર? તો એ જે છોકરા વિશે અહીંયા વાક્ય લખેલું છે, આઈ એમ રનિંગ, એટલે કે હું દોડી રહ્યો છું. અહીંયા છોકરો એક જ છે એટલે કે આઈ એમ, આઈની જોડે ઓલવેઝ લગાય એમ. બીજું જે ચિત્ર છે એની અંદર બે વ્યક્તિ છે, તો બે વ્યક્તિ માટે ધે વપરાય, they are running, એટલે કે તેઓ દોડી રહ્યા છે. તો પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ ટેન્સની અંદર, એટલે કે ચાલુ વર્તમાન કાળની અંદર તમારે શું યાદ રાખવાનું છે કે તમને જે પણ ક્રિયાપદ આપેલું હોય એની પાછળ આઈએનજી લગાવવાનું છે. દાખલા તરીકે અહીંયા ધે આપેલું હોય તો ધેની જોડે ઓલવેઝ આર વપરાય છે. તો આપણે is, M, R ક્યારે લાગે છે એ આપણે પહેલાં શીખવાનું છે. તો કે આઈ હોય એની સાથે હંમેશા એમ લાગે. He, she, it, he, she અને ઇટ, આ ત્રણ જે છે એની સાથે ઓલવેઝ આપણે લગાવવાનો છે ઇઝ. અને ત્યાર પછી જે પણ જે ક્રિયાપદ આપેલું છે એ ક્રિયાપદની પાછળ આઈએનજી લગાવવાનું છે. તો જ્યારે પણ is, M, R પછી આપણે આઈએનજી લગાવીએ ક્રિયાપદની પાછળ, તો એ જે કાળ થશે ચાલુ વર્તમાન કાળ, જેનો અગાઉથી હું વીડિયો હું બનાવવાની છું, તે તમારે જોઈ લેવાનો છે ગ્રામરની અંદર. પહેલાં આપણે અહીંયા એક્સરસાઇઝની અંદર આપણે જોઈ લઈએ. તો એની અંદર તમારે શું ધ્યાન રાખવાનું છે કે એક જ વ્યક્તિ હોય તો એના માટે is, એમ લાગશે અને જે પણ ક્રિયાપદ છે એની પાછળ આઈએનજી લાગશે. એક કરતાં વધારે હોય તો એની અંદર ધે આપેલો હશે અને એની જોડે આર શબ્દનો ઉપયોગ કરીને આર શબ્દનો ઉપયોગ કરીને જે પણ ક્રિયાપદ છે એની પાછળ આઈએનજી લગાવવાનું રહેશે. આપણે ચિત્ર જોઈશું ત્યાર પછી ખબર પડશે. પહેલું ચિત્ર છે, એનું વાક્ય આપેલું છે, The girl blank under the tree. આવું તમને વાક્ય આપેલું છે અને કૌંસમાં શબ્દ આપેલો છે સીટ. તમને જે ચિત્ર દેખાય છે એ ચિત્રની અંદર the girls એટલે કે બે જે છોકરીઓ છે ઝાડની નીચે બેસી રહેલી છે. સીટ એટલે બેસવું. તો બે છોકરીઓ છે, એક કરતાં વધારે છે, તો એની અંદર આવશે આર. અને ત્યાર પછી જે સીટ શબ્દ છે એ શબ્દની પાછળ આપણે આઈએનજી લગાવવાનો છે. તો ડાયરેક્ટ આઈએનજી અમુક શબ્દની અંદર લાગશે નહીં, બરાબર? એ તમારે હું એક અલગથી વીડિયો બનાવીશ, એ તમારે જોઈ લેવાનો છે. આની અંદર જે સીટ શબ્દ છે, એ સીટ શબ્દનો જે લાસ્ટ લેટર છે ટી, એને ડબલ કરીને આઈએનજી લગાવવાનો રહેશે. તો આન્સર આનો શું રહેશે? Are sitting. The girls are sitting under the tree. ચાલુ વર્તમાન કાળની અંદર is, M, R પછી આઈએનજી લાગશે. ત્યાર પછી બીજું છે વાક્ય, The painter blank a white cap on his head. તમે જે ચિત્ર જુઓ છો એ ચિત્રની અંદર એક પેઇન્ટર છે, એના માથા ઉપર વ્હાઇટ કલરની કેપ એને પહેરી રહેલી છે, પહેરેલી રાખેલી છે, બરાબર? અત્યારે પહેરેલી જ છે. તો વિયર, વિયર એટલે કે એના માથે છે, પહેરેલું છે, બરાબર? તો પેઇન્ટર એક જ છે, તો એક જ વ્યક્તિ માટે ઇઝ વપરાશે અને જે વિયર શબ્દ છે એની પાછળ શું લગાવવાનો છે? આઈએનજી લગાવવાનો છે. લાસ્ટ છે, I blank on the path. તમને જે ચિત્ર આપેલું છે એ એક છોકરાનું છે, પોતાના વિશે કહે છે કે આઈ એટલે કે હું, ઓન the path એટલે કે રસ્તા ઉપર અને વોક એટલે કે ચાલી રહ્યો છું. આઈની જોડે હંમેશા શું લાગે? એમ લાગે. અને જે વોક શબ્દ છે એની પાછળ શું લગાવવાનું છે? આઈએનજી લગાવવાનું રહેશે. તો ચાલુ વર્તમાન કાળની જે ક્રિયા છે એના માટેનું હું અગાઉથી જે વીડિયો છે એ તમારે જોઈ લેવાનો રહેશે. અને આ જે પણ એક્સરસાઇઝ મેં કરાવેલી છે એ તમારે તમારા નોટબુકમાં સુંદર અક્ષરે લખવાની રહેશે.